મંત્રીએ અધિકારીઓને લીધા આડે હાથ. કામરેજ પંથકમાં ખરાબ રોડ રસ્તાઓ, ખેડૂતોના પ્રશ્નોને લઈને મંત્રી પ્રફુલ પાનસેરિયાએ અધિકારીઓ સાથે કરી બેઠક. કડક શબ્દોમાં સૂચનાઓ આપી, અઠવાડિયામાં કામ ન થયા તો પરિણામ ભોગવવા તૈયાર રહેજો.
સરકારના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આજરોજ કામરેજ પંથકની મુલાકાત કરી હતી. તેઓએ ખરાબ રોડ રસ્તા સહિતના પ્રશ્નોને લઈને અધિકારીઓને તતડાવ્યા હતા, ઝડપથી કામો કરવા સૂચનો કર્યા હતા અને કામો ન થાય તો પરિણામ ભોગવવા તૈયાર રહેવા જણાવ્યું હતું, જેથી અધિકારીઓમાં સોપો પડી ગયો હતો. કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા લોકોને પડતી હાલાકીઓને લઈને અવારનવાર અધિકારીઓ સામે બાયો ચઢાવતા હોય છે, કડક શબ્દોમાં સૂચનાઓ આપી કામો કરાવતા હોય છે. ત્યારે આજરોજ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ કામરેજ અને નવાગામ વિસ્તારની આકસ્મિક મુલાકાત કરી હતી અને કામરેજ ચાર રસ્તા નજીક કેનાલ રોડ પર બિસ્માર રસ્તાઓને લઈને તલાટી સહિતના અધિકારીઓને આડે હાથ લઈને વાહન ચાલકોને રાહત થાય તે માટે તુરંત કામગીરી કરવા જણાવ્યું હતું. સાથે હાજર સુડા વિભાગના અધિકારીઓ પણ દબાણના લઈને જરૂરી સૂચનો કર્યા હતા. અઠવાડિયા કામમાં કામ ન થયું તો પરિણામ ભોગવવા તૈયાર રહેજો તેવું પણ જણાવ્યું હતું. તાપી શુદ્ધિકરણ પ્રોજેક્ટને લઈને ઠેર ઠેર ખોદવામાં આવેલા રસ્તાઓને લઈને ઠેર ઠેર ખાડાઓ પડી ગયા છે અને જેને લઈને તાપી શુદ્ધિકરણ વિભાગના અધિકારીઓને ટકોર કરી હતી. તેમજ વાહન ચાલકોને પડતી મુશ્કેલીઓને દૂર કરવા માટે રસ્તાઓની ઝડપભેર મરામત કરવાના કાર્યને અગ્રતા ક્રમ આપવા જણાવ્યું હતું. લોકોના પ્રશ્નો સમસ્યાને વાચા આપવી એ આપણી ફરજ છે, ત્યારે સંવેદનશીલ અભિગમ રાખી પ્રજાના પ્રશ્નોને ઝડપભેર નિવારવા જણાવ્યું હતું.
સાહેબ, સરપ્રાઈઝ વિઝિટ છે, શું છે?
આજે કામરેજના વિવિધ રોડોના તમામ અધિકારીઓ સાથેનો મારો રાઉન્ડ છે રિપેરિંગ માટે, અને લગભગ આ બેથી ત્રણ દિવસમાં મેટલથી અમુક રોડો ના ખાડા બુરાઈ ગયા છે અને બાકીના બાકી છે એક વીકની અંદર સંપૂર્ણપણે અમારે પૂરા કરવા માટેના ટાર્ગેટ સાથે ચાલી રહ્યા છે. આ રોડ ઉપર પણ નહેરવાળા રોડ અને જ્યાં વધુ પાણી ભરાય છે, આવનારા સમયમાં ત્યાં આરસીસી રોડ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. તો આવનારા સમયમાં આપણે જ્યારે સાથે મળીને કામગીરી કરીએ ત્યારે આ વિસ્તારની અંદર કામરેજ નહેરવાળા રોડ અને વિસ્તારમાં સાતસો કરોડના ખર્ચે અમે જ્યારે તાપી શુદ્ધિકરણ કામગીરી કરી રહ્યા છીએ ત્યારે સ્વાભાવિક બધા રોડ ઉનાળામાં ખોલ્યા ખોદ્યા હતા અને એના હિસાબે ખાડા વગેરે છે, સરફેસિંગ બરોબર નથી, પરંતુ એને મેટલથી અમે લગભગ આ નહેરવાળો રોડ તો પૂર્ણ કર્યો છે અને બાકીના છ થી સાત રોડ જે મહત્ત્વના છે એક વીકની અંદર મેટલ નાખીને અમે પૂર્ણ કરીશું.
મુકેશ રાજપૂતનો report, S nine news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.